Hirabhai જોટવાએ ખેડૂતો માટે કામ કર્યું જ છે, સાથે સાથે શિક્ષણ ક્ષેત્રમાં પોતાના ગામ તથા સમાજના બાળકો જ્યાં અંગ્રેજી ભાષામાં શિક્ષણ અપાય તેવી શાળાઓ અને કોલેજોના નિર્માણ કરીને શિક્ષણ જગતમાં નવી ઊર્જા અને ક્રાંતિ લાવીને પોતાના ક્ષેત્રના બાળકોના ભવિષ્ય બનાવવા માટે જરૂરી યોગદાન આપી રહ્યા છે.
મેં એ વખતે ગ્રામ્ય કક્ષામાં આ વિસ્તારમાં પ્રથમ અંગ્રેજી શાળા શરૂ કરી. મારું સ્વપ્ન હતું કે મારા ગામના દરેક ઘરે કમસે કમ એક માણસ અંગ્રેજીમાં ભણે તો વિશ્વની સાથે કનેક્ટેડ થઈ જાય. અને આજે એ મારું સપનું સાકાર થયું કે 1થી 12 ધોરણ સુધી અંગ્રેજી શાળા ચાલુ છે.